જૂનાગઢ માળિયાહાટીના તાલુકાના ચોરવાડ ગામે નલ સે જલ યોજનાનું કામ શરૂ થતાં લોકોમાં ખુશીનો માહોલ છવાયો, પરંતુ રાજકારણમાં ખેંચાખેંચ. ચોરવાડ ગામે નલ સે જલ યોજનાનું કામ શરૂ થતાં ગીર સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાએ લોકો સમક્ષ પોતાની કામગીરી બતાવી છે, કારણ કે ધારાસભ્યના પત્ની નગરપાલિકાના પ્રમુખ તરીકે હતા, પરંતુ ટર્મ પૂરી થતાં ધારાસભ્ય વિમલ ચુડાસમાએ જણાવ્યું કે આ કામ અમારામાં છે અને અમે કરાવ્યું હોવાનો વીડિયો વાયરલ થતાં ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ મંથન ડાભીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ કામ ભાજપની ભલામણથી થયું છે અને જસ ખાટવા અમે કામ કર્યું હોવાના વીડિયો વાયરલ કરી લોકોમાં તેમનું ઊંચું પ્રભુત્વ ધરાવવા ભ્રામક વાતો ફેલાવવા હોવાનું જણાવ્યું છે. હાલ તો બંને રાજકીય આગેવાનો કામને લઈને આમને સામને જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, પરંતુ આગળ શું થાય છે તે જોવું રહ્યું.
મીડિયાના માધ્યમથી એક જાણ થઈ કે સોમનાથ મત વિસ્તારના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા દ્વારા એક પોસ્ટ મૂકવામાં આવી હતી, જેમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નલ સે જલ યોજનાનો જે પ્રોજેક્ટ છે એ એમની મહેનતથી અને એમની રજૂઆતને કારણે ચોરવાડ નગરપાલિકા વિસ્તારમાં કામ થઈ રહ્યું છે. હવે ખરેખર તો હકીકત એવી છે કે ગઈ ગયા વર્ષે ત્રેવીસ બે બે હજાર ત્રેવીસના રોજ નગરપાલિકાની જે બોડીની મુદત છે એ પૂરી થઈ હતી અને ત્યારબાદ વહીવટી શાસન હતું. એ બોડીના ટાઈમમાં ઘણી વખત આ કામ માટેના પ્રયત્નો થયા હતા, પણ કોઈ એજન્સીએ ટેન્ડર નાખ્યું ન હતું. ત્યારબાદ વહીવટી શાસન આવ્યા બાદ જે તે સમયના અધિકારી સાથે વાત કરી અને ગાંધીનગર કમિશનરશ્રીને પણ જાણ કરી, તો તેમણે એક સ્પેશિયલ કેસમાં સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાએ પણ ઘણી ભલામણો કરી આ કામ માટે. તો એમની ભલામણથી એક સ્પેશિયલ કેસ તરીકે અને અંગત ભલામણને કારણે એક મિટિંગ બોલાવી અને આ કામને મંજૂરી આપવામાં આવી અને આ કામની મંજૂરી જે છે એ આ વર્ષના બે હજાર ચોવીસ માર્ચ મહિનામાં આ કામને મંજૂરી મળી અને ત્યારથી આ કામ શરૂ થયું છે. તો તેઓ પોતે જણાવે છે કે આ કામ એમણે કરાવ્યું છે, તો એ પ્રજાને ખોટા ગેરમાર્ગે દોરવાની વાત છે અને સાંસદશ્રીની ભલામણથી આ કામ થયું છે. અને નલ સે જલ યોજના પ્રોજેક્ટ તો આપણે સૌ જાણીએ છીએ કે વડાપ્રધાનશ્રીનો એક એવો એક વિચાર હતો કે કોઈ ઘર પાણી વિનાનું ન રહે, એટલે નલ સે જલ યોજના અમલમાં મૂકવામાં આવી, જેના માર્ગ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતમાં આ કામ થઈ રહ્યું છે, જેના ભાગરૂપે ચોરવાડ નગરપાલિકા વિસ્તારમાં પણ આ કામ થઈ રહ્યું છે. ત્યારબાદ સાંસદ શ્રીના અધ્યક્ષસ્થાને ફરી એક મિટિંગ બોલાવવામાં આવી, જેમાં અમે પણ હાજર હતા અને મને સાંસદશ્રી દ્વારા સૂચના આપવામાં આવી કે આપણા ગામના વાડી વિસ્તારના કોઈ ઘર બાકી ન રહી જાય આ માટે એની ખાસ તકેદારી રાખવી. જેના કારણે અમે એક સર્વે કર્યો અને વહીવટી શાસનના ચીફ ઓફિસર સાહેબશ્રી, વહીવટદાર સાહેબશ્રીને એક ભલામણ અંગેનો પત્ર આપ્યો અને એમાં એ કામો અને વિસ્તારના સૂચનો અમે કર્યા કે સાહેબ, આ વિસ્તારમાં દરેક જગ્યાએ પાણી મળી રહે એ માટે આ યોજનાનો લાભ દરેક જગ્યાએ પહોંચવો જોઈએ, જેને મંજૂરી આપી અને હાલ પણ એ કામ ચાલુ જ છે. તો ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા દ્વારા જે લોકોને ખોટા ગેરમાર્ગે દોરી રહ્યા છે કે આ કામ તેમના દ્વારા થઈ રહ્યું છે, તો એ તદ્દન ખોટી વાત છે. આ ભાજપ પરિવાર દ્વારા રજૂઆતના કારણે અને સાંસદશ્રીની ભલામણને કારણે ગુજરાત સરકાર દ્વારા આ કામ થઈ રહ્યું છે.